પાલનપુરના ચિત્રાસણી નજીક એસટી અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અંબાજી શક્તિપીઠની પરિક્રમા માટે એસટી બસમાં શ્રદ્ધાળુઓ જતા હતા, ત્યારે પાલનપુરથી ચિત્રાસણી આગળ જતા આ બસને અકસ્માત નડ્યો હતો, જેમાં સાત લોકોને સામાન્ય ઈજા પહોંચતા તેમને સારવાર માટે ચિત્રાસણીની પીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં એકાવન શક્તિપીઠ ખાતે પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે અંબાજી જઈ રહ્યા છે, ત્યારે આજે લાખણીના દેતાલી ગામથી એક બસ શ્રદ્ધાળુઓને લઈને અંબાજી તરફ જઈ રહી હતી, જે દરમિયાન ચિત્રાસણી બાલારામ બ્રિજ વચ્ચે બસ અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બસમાં સવાર શ્રદ્ધાળુઓમાં સાત લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી. બનાવને પગલે તાત્કાલિક એલએન્ડટી વિભાગ તેમજ સ્થાનિક એમ્બ્યુલન્સ પહોંચી સાત જેટલા લોકોને ચિત્રાસણી પીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે ચિત્રાસણી પીએચસીના ડોક્ટર નીલભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે અકસ્માતમાં છ થી સાત દર્દીઓ અહીંયા સારવાર માટે આવ્યા હતા. દર્દીઓને હાથમાં, પગમાં ઈજાઓ પહોંચી હતી. દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. પેન કિલર અને ડ્રેસિંગ વગેરેની સારવાર એક બાદ એક દર્દીની કરવામાં આવી હતી.